પારડી ઓરવાડ હાઇવે પર એક ઇસમ ઠેલામાં રૂ.31 હજારના દારૂના જથ્થા સાથે ઝડપાયો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ઓરવાડ નેશનલ હાઈવે નંબર 48 વાપીથી સુરત તરફ જતા રોડ ઉપર એક ઈસમ થેલા લઈ ઊભેલ હોય, જે વાહનોને ઊભી રાખવાનો ઇશારો કરતો હતો. પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા એક ઈસમ કોથળાઓ સાથે મળી આવ્યો હતો, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 625, જેની કિંમત રૂ.31,250નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પકડાયેલ ઈસમનું નામ પૂછતા અવનીશ અંબિકા ઉપાધ્યાય, રહેવાસી ઉદવાડા ઓરવાડ, તાલુકો પારડી, મૂળ રહેવાસી યુપીને પોલીસે ઝડપી પાડ્યો હતો અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.